કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજની તારીખ અઢાર સાત બે હજાર પચીસ, શુક્રવાર. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા વિડીયોને અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. મોરબી એક હજાર આઠસો ને બાવીસ રૂપિયાથી બે હજાર છસો રૂપિયા. સાવ રાજકોટ એક હજાર આઠસો ને એકવીસ રૂપિયાથી બે હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર આઠસો ને પાંચ રૂપિયાથી બે હજાર પાંચસો ને પાંચ રૂપિયા. અમરેલી બે હજાર ને પચાસ રૂપિયાથી બે હજાર છસો ને સિત્તેર રૂપિયા. જામજોધપુર એક હજાર નવસો ને છ્યાસી રૂપિયાથી બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને એક રૂપિયાથી બે હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. મેંદરડા એક હજાર નવસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને પંદર રૂપિયા. હળવદ એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાથી બે હજાર આઠસો ને એક રૂપિયો. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. બોટાદ એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર પાંચસો ને તેત્રીસ રૂપિયા. ભાવનગર એક હજાર નવસો ને પાંચ રૂપિયાથી બે હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. જામનગર એક હજાર આઠસો ને એકોતેર રૂપિયાથી બે હજાર છસો ને પાંત્રીસ રૂપિયા. કાલાવાડ એક હજાર નવસો ને વીસ રૂપિયાથી બે હજાર છસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજાર નવસો ને એકાવન રૂપિયાથી બે હજાર છસો ને બત્રીસ રૂપિયા. બાબરા એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાથી બે હજાર ચારસો ને બાવન રૂપિયા. મહુવા એક હજાર આઠસો ને એકાવન રૂપિયાથી બે હજાર છસો ને પચાસ રૂપિયા. જસદણ એક હજાર નવસો ને એક રૂપિયાથી બે હજાર સાતસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખજો.